નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત રાજ્યમાં મેઘરાજાની મહેર યથાવત રહેશે. તેમાં આજે જ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા, પાટણમાં ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, નર્મદામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સુરત, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી સાથે દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તેમજ ખેડા, આણંદ, પંચમહાલમાં મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં મધ્યમથી વરસાદની આગાહી સાથે દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરમાં વરસાદની આગાહી સાથે પોરબંદર, જૂનાગઢ, અમરેલી તથા ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં વરસાદની આગાહી છે. જ્યારે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ભાવનગર, મોરબી, દ્વારકામાં વરસાદની આગાહી સાથે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હાલ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ હવામાન વિભાગે આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાનું અનુમાન આપ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે શુક્રવાર માટે ભારે વરસાદની આગાહી આપી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.